ઘણા એવું અભિમાન કરે કે મારે એટલા ફોલોવર છે, આમ છે. તું ભાઈ શૂન્ય છો. તું જે બે હજાર એકવીસમાં હતો ને એ જ MehulBavadiya છો, તારી કોઈ ઓકાત નથી, પણ તને લોકોએ પ્રેમ આપ્યો છે, એને તું સંભાળ,
Hmm definitely. Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ SkillJogiને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ SkillJogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
એ પ્રેમને હામો પ્રેમ આપ. લોકો તને બોલાવે તો વાયડાઈ નહીં કરી, એને ફોટો પાડવો પાડવા દે, તને એ આદર્શ માને છે એટલે ફોટો પડાય.
Definitely.
તારી પાસે ક્યાં કાંઈ હતું યાર, તું તો લુખ્ખો માણસ છો.
હમ
ભગવાને તને આપ્યું છે તો એ સમયને બરાબર જીવ. અને સ્વામિનારાયણ ભગવાનમાં એક કિસ્સો છે આપણે જુનાગઢ નવાબનો, કે એક કઠિયારો હોય ને એ જંગલમાં ભાઈ બેન લાકડા કાપતા, એટલે સ્વામી નીકળે, સ્વામીનું નામ તો મને યાદ નથી એટલે આપણે ખોટું નામ બીજું ઓલું કરવું.
હા હા હમ ના ના ના, સાચી વાત છે.
મને કે, એટલે સ્વામી કહે કે કેમ બેટા? તો કે લાકડા કાપવા છે પણ હવે નથી કુવાડામાં ધાર એમ.
હમ
તો કે તું એક દિવસ આ રાજનો દીવાન બની.
હમ
એટલે એ કઠિયારો કે દાંત કાઢવા માંડ્યા, ભૂખ્યા ત્રણ ચાર દિવસના, સ્વામી હતું એ થોડું ઘણું ખવડાવ્યું. તો કે સ્વામી મને વિશ્વાસ નથી આવતો. એ કે સાધુ આ ભગવો પહેર્યો છે, આની ઉપર વિશ્વાસ રાખ કે મારો સ્વામિનારાયણ તને ત્યાં પુગાડે તો જ આ પડજે. ને થોડાક સમયની અંદર રાજા જુનાગઢના નવાબ જ્યારે જંગલમાં શિકાર કરવા નીકળે ને કઠિયારાની ને એની બેન ઉપર નજર પડે, એટલે નવાબને એની બેન ધ્યાનમાં પડે કે આ કોણ છે?
હમ હમ
તો કે આપણા કઠિયારા છે આપણા રાજ્યના.
હમ
તો કે એને બોલાવો રાજ્યમાં. અને નવાબ બારે એના લગ્ન થાય, પટરાણી બનાવે ને આને દીવાન બનાવે.
હમ
એટલે એ પછી જ્યારે નવાબ સર પબ્લિક ઉપર, લોકો ઉપર ટેક્સ નાખે વેરો, એ સમયમાં જે કહેવાતું, આપને બહુ આઈડિયા નથી, તો આ જાય, હા કઠિયારો જાય, હવે એનું નામ હું તો ભૂલી ગયો.
હમ જકાત નાખે એવું ત્યારે કહેવાતું. હા હા હા
અને એ તમને કહું, મારે બધાને સાબુ કે સાબુ કે કે તમારી પાસે એટલા પૈસા ન હોય, હવે દુકાળ ઉપર દુકાળ પડેલા, એટલા પૈસા ન હોય.
હમ
તો કે ભાઈ ન હોય ને તે કકરાવાના ન હોય, કે દાંતડું કકરાવાના નહોતા તારી પાસે, તું દાંતડું કકરાવાના નહોતા એટલે તું લાકડા નહોતો કાપતો ને તારે તને રોજી રોટી નહોતી મળતી, ખાવાનું નહોતું મળતું, એ દિવસો તું ભૂલી ગયો.
હમ
પછી હાલમાં એ જુનાગઢની અંદર શોકેસની અંદર મૂકેલા, અને એ જ્યાં સુધી રહ્યો ને ત્યાં સુધી એનો શોકેસ બનાવ્યો, બહાર નીકળે ને એટલે અહીંયા દોરડું, દાંતડું અને કુવાડો એ અહીંયા શોકેસમાં મૂકેલો, એને રોજ આમ પગે લાગી જાય કે આ દિવસો ભૂલાવા ન જોઈએ. એટલે બે હજાર એકવીસના જે દિવસો છે ને એ ભૂલાવા ન જોઈએ, તો આપણી માણસાઈ કહેવાય ને, કુદરતે બીજી વાર મોકલાની વસૂલ તો કહેવાય.
હા અને આ જર્ની સાંભળવા અને આ જર્ની લોકો સુધી પહોંચાડવા મેહુલભાઈ, અમારે તમારી સાથે પોડકાસ્ટ કરવાનું બહુ મોટું ઇન્ટેન્શન હતું ને, તો આજ કે અમે જે બિઝનેસ ઓનર અને એન્ટરપ્રિનર સાથેના પોડકાસ્ટ કરીએ છીએ એ તો કરીએ છીએ, બટ બહુ બધા લોકો તમારી સ્ટોરી સાથે રિલેટેબલ છે, રિલેટ કરી શકે છે કે લોકોને હાવ વયું ગયું છે ને આ બીજી જિંદગી કેમ જીવવી ને એનો લોકોને ખબર પડે.
હમ
આજ બહુ મોટો અમારો ઇન્ટેન્શન હતો.
પછી જ્યારે તમારા ખીચામાં ન હોય ને ત્યારે તમારી આગળ માણસ આવે ને તો એ બીવે કે આગળ બસો રૂપિયા માગશે, પાંચસો રૂપિયા માગશે, હજાર માગશે.
હમ હમ હા
તમારો નબળો સમય છે ને એટલે તમારી પાસે ખીચું ખાલી છે એટલે તમારો કોઈ હાથ પકડવા વાળો નથી.
હમ
મારો પકડવા વાળો કોઈ નહોતો, મારો પકડવા વાળો ઈશ્વર હતો.
હમ
અને આજે મારી ખોડિયારની જયંતિ છે, આજ આ દિવસનો મોકો આવ્યો કે એનું નામ દઉં કે જેને અમે માનીએ છીએ ખોડિયાર અને પઠ્ઠાપીર, એ અમારા કુળ દેવી દેવતા છે.
હા ડેફિનેટલી,
હવે એણે મારું કાંડું પકડ્યું છે એટલે આજ હું અહીંયા છું, સમજો ને કે કોઈ સો રૂપિયા નહોતું દેતું ને કોઈ ધંધોય નથી બતાવતું.
પોસિબિલિટી જ નથી. હા.
કરોડપતિ છે તો તમને કોઈ ધંધોય નહીં બતાવે ભાઈ, તો તારા કરોડપતિને ભાઈ આપણું શું કામ છે?
હમ
તમે તમારી જાતે સ્ટ્રગલ કરો, તમારી જાતે મહેનત કરો તો તમે આગળ આવશો.
ડેફિનેટલી.
કોઈ નથી દેવાવાળો સાથ. હા, એક હતા અમારા ઘરના જે, એ તો છે જ તે ઓલરેડી મારો ભાઈ ને બા ને મારી ઘરવાળી, એ તો કંઈ કહેવાનું જ નહીં, એણે સાથ આપ્યો.
હમ <laughs>
કેમ કે એટલું દવાખાનું અને એટલા પૈસા ન હોય એટલે ઘરવાળી મૂકીને વહી જાય. આપણા સમાજમાં આ એક પ્રોબ્લેમ છે અને કોઈ પણ સમાજના હોય, આપણે કોઈનો વિરોધ નથી કે ઘણાને આવું થાય કે દવાખાનું આવે, કોઈને કેન્સર થયું હોય કે ગમે તે આ તે પ્રોબ્લેમ થયો હોય, પૈસા ન હોય એટલે ઘરવાળી મૂકીને વહી જાય.
પ્રોબ્લેમ છે.
ભાઈ તો તમે એના સારા દિવસોના જ ધણી છો,
હમ અને આપણું કહેવાય ને કે દરેક
નબળા દિવસોના કોણ ધણી? ઘરવાળી એટલે અર્ધાંગીની કહેવાય, દુઃખ સુખ દુઃખના ભાગીદાર હોય.
અર્ધાંગીની છે. હમ
હવે એ દિવસો તો મને ખબર છે.
કેટલો એમના એમના વિચારની અંદર, એમના મગજની અંદર કેટલો સ્ટ્રેસ ચાલતો હોય કદાચ ત્યારે એ સમયે તમને શેર ના કરી શકતા હોય, કારણ કે તમે એ અવસ્થામાં જ નહોતા.
હા
અને દોઢેક વર્ષ આ ઊભા થયા પછી પણ દોઢેક વર્ષનો સમયગાળો, મેરિડ લાઈફ બહુ સંઘર્ષવાળી લાઈફ છે.
હા એ પછી વીસ બાવીસ બાવીસ લાખ રૂપિયાનું લેણું, મારે બે દીકરી છે, બે ભણતી હતી, તો બેની ફી ભરવાની, પછી વ્યાજના પૈસા બધું ભરવાનું, પછી ઘર ચલાવવાનું, તાવડી તેરવાના માગે ભાઈ, દૂધનું બિલ આવ્યું, આ આવ્યું.
હમ <laughs>
પણ મારા ઈશ્વરે મારા બે સંબંધ એવા, એક બે સંબંધ હતા કે એની આગળથી મને પૈસાનું થઈ જતું હતું અને હું એ આમથી આમ ટ્રાન્સફર કરતો હતો.
હમ
મેં કોઈ દિવસ કોઈનું ખોટું નથી કર્યું, કોઈનો રૂપિયો ખોટો નથી કર્યો અને મારી ઘરે કોઈ લેવા નથી આવ્યો કે મારા એટલા બાકી છે. મને કોરોનામાં ઘણા ઘરે આપીને આપી ગયા હતા સંબંધી મિત્રો.
હમ
તો ધીમે ધીમે જેવી આમાંથી ઇન્કમ શરૂ થઈ, પાંચસો હજાર રૂપિયા કમાવા માંડ્યો વિડીયોના, તો હું ધીમે ધીમે પાંચ હજાર હોય તો કોઈને એના ભેગા કરીને આપી દેતો હતો, દસ હજાર.
હમ
અને ઝાઝુ લેણું મેં મારી વાઈફના બધા દાગીના હતા એ બેંકમાં મૂકી દીધા હતા.
હમ
એમાંથી કાંઈક ત્રણ લાખ ઉપાડ્યા હતા, ત્રણ ચાર લાખ રૂપિયા, એટલે બધાને આપી દીધા દેવાના હતા એના. પછી એક જમીન ઉપર, મારે ગામડાની જમીન ઉપર અહીંયા સુરતમાં લોન લીધી, તો ચાર પાંચ લાખ રૂપિયા એમાંથી લીધી હતી.
ઓહ.
એટલે કે જેથી આપણે બહારના એક એક દોઢ દોઢ વર્ષ સુધી લોકોએ માગ્યા નથી. આપણા ખાલી સંબંધને ખાતર એવા મારા ઘણા મિત્ર છે, અશોકભાઈ ફીણવિયા, એ નિકુંજના પપ્પા, તો એણે મને દોઢ બે લાખ રૂપિયા એ સમયમાં દવાખાનામાં સિંગલ ફોન નહીં કે ક્યારે આપીશ, કેમ આપીશ, કોઈ દિવસ નહીં, વ્યાજ નહીં, કાંઈ નહીં.
હમ.
મારો ભત્રીજો હતો અનિલ, તો એના ત્રણ લાખ રૂપિયા હતા, કોઈ દિવસ એ દોઢ વર્ષ રાખ્યા તો વ્યાજે નહીં. પણ પછી અમુક સમય આવ્યો હતો કે બે હજાર બાવીસમાં એનો બધાયનો પીરિયડ પૂરો થઈ ગયો હતો કે હવે દેવા જ પડે એમ હતા.
હા,
ત્યારે ઘરેણું મૂક્યું ને જમીન ઉપર લોન લીધી, એમ કરીને બધાયના પૈસા આપ્યા. અને કુદરતે પછી આપણો સમય લાવ્યા એટલે કે ના ના હવે તું કરી દો.
એટલે તમારે માટે છે ને પેલી કહેવત સાબિત થઈ ગઈ કે દેને વાલા જબ ભી દેતા દેતા છપ્પડ ફાડ.
હા.